વાળમાં હાઇલાઇટ્સ કે હેર કલર કરાવ્યા પછી દરેક વ્યક્તિના મનમાં એક સામાન્ય પ્રશ્ન ઊભો થાય છે કે હેર વોશ ક્યારે કરવા અને શેમ્પુ ક્યારે કરવું? તો ઘણીવાર યોગ્ય માહિતી ન હોવાના કારણે હેર કલર કરાવ્યા પછી તરત જ શેમ્પુ કરી લઈએ છીએ અને વાળનો રંગ જલ્દીથી ઉતરવા લાગે છે, તો વાળ ડ્રાય તથા નુકસાનકારક પણ બની જાય છે. જો તમે પણ તમારા વાળનો કલર લાંબો સમય સુધી ટકાવવા માંગો છો તો હેર વોશ કરવા માટે યોગ્ય સમય, રીત અને પ્રોડક્ટ કેવી રીતે લગાડવી તે જરૂરથી જાણજો. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કલર કર્યા પછી વાળ કેવી રીતે અને ક્યારે ધોવા એ મહત્વપૂર્ણ છે. ત્યારે એક નાની ભૂલ પણ વાળનો રંગ ફેલ કરી નાખે છે અને કલરને લાંબો ટકાવવા માટે થોડી કાળજી રાખવી જરૂરી છે. તો આ સાથે જ કેટલીક ટિપ્સ છે જેમાં વાળ પર કલર કર્યા પછી તરત જ શેમ્પુ ન કરવું જોઈએ, કેમ કે એ ખૂબ જ જરૂરી છે. અત્યારે જ શેમ્પુ કરવાથી કલર યોગ્ય રીતે લોક થતો નથી અને ઝડપથી ફેડ થઈ જાય છે. તો આ સાથે જ હેર એક્સપર્ટના મત અનુસાર કલર કર્યા પછી ઓછામાં ઓછા 72 કલાક સુધી શેમ્પુ કરવાનું ટાળવું જોઈએ, જેથી કલર વાળમાં સારી રીતે લોક થઈ જાય અને લાંબો સમય સુધી ટકી શકે. તો વાળમાં કલર કર્યા પછી હંમેશા સલ્ફેટ ફ્રી શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ અને જો શક્ય હોય તો ફિલ્ટર વોટરથી વાળ ધોવા જોઈએ અને ગરમ પાણીથી વાળ ક્યારેય પણ ધોવા ન જોઈએ, કારણ કે વાળનું મોઇશ્ચરાઇઝર ઓછું થઈ જાય છે અને કલર ઝડપથી ફેલ થઈ જાય છે, એટલે કે લાઇટ થઈ જાય છે અને ધીમે ધીમે કલર ડલ થવા લાગે છે. તો વાળમાં કલર કર્યા પછી હીટિંગ ટૂલ્સનો ઉપયોગ ઓછો કરવો જોઈએ, કારણ કે રંગને ઝડપથી તે ફેડ કરે છે. અને આ સાથે જ હેર કલર કરાવ્યા પછી બહાર જતા સમયે કેપ કે સ્કાર્ફનો ઉપયોગ કરવો જોઈએ અને વાળને સૂર્યના હાનિકારક કિરણોથી બચાવવા જોઈએ. આવા સમયે સ્ટેપથી કલર લાંબો સમય ટકી શકે છે. તો વાળમાં કલર કર્યા પછી શેમ્પુ કરતા પહેલા વાળમાં કન્ડિશનર જરૂર કરવું જોઈએ, નાથી તમારા વાળનો કલર અને મોઇશ્ચરાઇઝર લોક થઈ જશે અને સાથે જ કલર પણ લાંબા સમય સુધી જશે નહીં. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.